મોરબીમાં વધુ એક ગેમ ઝોન સામે કાર્યવાહી, પાપાજી ફન વર્લ્ડ ગેમઝોન સામે પોલીસ ફરિયાદ. રાજકોટ ગેમ ઝોન દુર્ઘટના બાદ રહી રહીને મોરબીના તંત્રને નિયમો યાદ આવ્યા હતા અને આખરે સદબુદ્ધિ સૂઝતા મોરબીમાં પણ ચેકિંગ કામગીરી હાથ ધરી હતી, જેમાં પોલમપોલ સામે આવી હતી અને હવે ગેમ ઝોન સંચાલકો સામે કાર્યવાહી કરવામાં આવી રહી છે, જેમાં અગાઉ બે ગેમ ઝોન સામે ફરિયાદ નોંધ્યા બાદ હવે પાપાજી ફન વર્લ્ડ ગેમ ઝોન વિરુદ્ધ ફરિયાદ નોંધવામાં આવી છે. મોરબીની મામલતદાર કચેરીમાં શહેર સર્કલ ઓફિસર તરીકે ફરજ બજાવતા આકાશ મહાદેવભાઈ પાવરાએ આરોપી પ્રવીણભાઈ અર હદવાણી રહે દુર્લભ party plot, Bhaktinagar circle, Kandla bypass road, Morbi વાળા વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે, જેમાં જણાવ્યું છે કે રાજકોટ દુર્ઘટનાને પગલે નિવાસી અધિક કલેક્ટર દ્વારા બે ટીમનું ગઠન કરવામાં આવેલ હોય અને Morbi એ ડિવિઝન વિસ્તારમાં આવતા ગેમઝોનની મુલાકાત કરી ફાયર અને બુ પરમિશનની ચકાસણી કરી રહ્યા હોય, જેમાં કંડલા બાયપાસ ઓવરબ્રિજ નજીક આવેલ પાપાજી ફન વર્લ્ડમાં રાઇડોથી ગેમોનું સંચાલન કરતા હોવાનું જાણવા મળ્યું હતું અને સંચાલક પ્રવીણભાઈ આર હદવાણી પાસે ફાયર એનઓસી અને બીયુ સર્ટિફિકેટ માંગતા તેમની પાસે મંજૂરી ના હોવાનું ખુલ્યું હતું. આમ પાપાજી ફન વર્લ્ડ નામના ગેમ ઝોનમાં રાઇડોના સંચાલક પ્રવીણભાઈ હદવાણી ગેમઝોનમાં માનવ જિંદગીની સલામતી માટેના નિયમ મુજબ કોઈ વ્યવસ્થા ગોઠવેલ ના હોય અને મનોરંજનમ લાયસન્સ તેમજ ફાયર એનઓસી મેળવી ના હોવાની ફરિયાદ નોંધાવી છે. Morbi એ ડિવિઝન પોલીસે આરોપી સંચાલક વિરુદ્ધ ફરિયાદ નોંધી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી છે.